અરે મારા ભાઈઓ, એ.કે ફર્નિચર વાળા તમારા માટે સોફામાં જોરદાર વેરાયટી લઈને આવી ગયા છે. હા મારા ભાઈઓ, અહીં તમને સોફામાં જોરદાર કલેક્શન મળી જવાનું છે, જેમાં તમને અવનવી ડિઝાઇન અને અવનવા કલર સાથે બેસ્ટ સોફાનું લાઈવ ડેમો જોવા મળી જવાનું છે. અહીંના સોફા તમને બેસ્ટ મળવાના છે અને આવું કલેક્શન સોફાનું તમને આખા સુરતમાં ક્યાંય પણ નહીં મળે. અહીં ફર્નિચરમાં પોતાનું જ મેન્યુફેક્ચરિંગ હોવાને લીધે તમને ફર્નિચરની બધી જ આઇટમ માર્કેટ કરતાં એકદમ રિઝનેબલ પ્રાઇસમાં મળી જવાની છે. તો તમે પણ ફર્નિચર લેવાનું વિચારી રહ્યા છો તો ફર્નિચરની બેસ્ટ શોપ એટલે એ.કે ફર્નિચર, જ્યાં તમને બેડ, ટુ ડોર કબાટ, થ્રી ડોર કબાટ, મેટ્રસ, સોફા સેટ, teapoy, tea table, computer table, chair, shoes box, મંદિર, લોકર બોક્સ આવી તમામ ફર્નિચરની યુનિક આઇટમ મળી જવાની છે. અહીં તમને તમામ સારામાં સારું ફર્નિચર અને એકદમ ટકાઉ ફર્નિચર મળી જવાનું છે અને તમને વેરાયટીમાં ઘણા બધા લાઈવ ડેમો જોવા મળી જવાના છે. આ વિશાળ ફર્નિચરના શોરૂમમાં આવી અવનવી તમામ ફર્નિચરની યુનિક આઇટમ મળી જવાની છે. અને હા મારા ભાઈઓ, જો તમને પણ તમારું મનપસંદ ફર્નિચર કસ્ટમાઇઝેશન કરાવવું હોય તો એ પણ આ લોકો કરી આપશે. તો આજે જ વિઝિટ કરવાનું ભૂલતા નહીં. એડ્રેસની વાત કરું ને તો તમને લસકાણા DGVCL બીઆરટીએસની એક્ઝેક્ટ સામે એ.કે ફર્નિચરનો શોરૂમ મળી જશે. તો આજે જ વિઝિટ કરો.